પાંચસો કરોડથી વધુનો આંકડો સામે આવી શકે છે.
અને એને પોતે સ્વયં સ્વીકારેલ છે કે મેં રોકડ નાણાં લીધા છે. જે કાંઈ ટ્રસ્ટીમાં ઉલટફેર અચાનક થઈ છે એની તપાસ થવી જોઈએ.
રાજકોટિયાને લઈ પંદરસો કરોડથી લઈ અને અલગ અલગ જે આંકડાઓ સામે આવી રહ્યા છે તેમાં હવે એ સાતસો પચાસ કરોડનું ફુલકું ફેરવવાના આરોપનો જે મામલો છે, તો જે રીતના ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી આ એક ચર્ચા થઈ રહી છે, એ ચર્ચા એ ભારતીય જનતા પાર્ટીના મોરબી જિલ્લા પ્રમુખ જયંતિ રાજકોટિયાને લઈ પંદરસો કરોડથી લઈ અને અલગ અલગ જે આંકડાઓ સામે આવી રહ્યા છે તેમાં હવે એ સાતસો પચાસ કરોડનું ફુલકું ફેરવવાના આરોપનો જે મામલો છે, મોરબી ભાજપ જિલ્લા પ્રમુખ Jayanti Rajkotiya આવ્યા છે વિવાદમાં. છેલ્લા એક સપ્તાહથી Jayanti Rajkotiya આવ્યા છે વિવાદમાં. Jayanti Rajkotiya કરોડોનું ફુલેકું ફેરવી દુબઈ ભાગી જવાની જે ચર્ચાઓ થઈ રહી હતી ત્યારે જયંતિ રાજકોટિયાએ ન્યૂઝરૂમ પર કર્યો હતો મોટો ખુલાસો. જયંતિ રાજકોટિયાના ખુલાસા સામે parshottam Pipaliya ફરીથી નિવેદન આપ્યું છે. જયંતિ રાજકોટિયાને જાહેરમાં આવી ડિબેટ કરવા પરસોત્તમ પીપળિયાએ આપ્યું છે આમંત્રણ. હજુ પણ મોટો આંકડો સામે આવે તો પણ આ શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. આવી વાત એ પરસોત્તમ પીપળિયાએ કરી છે. સાથે જ કહ્યું કે શ્રેયાંશ વિરાણી દુબઈ છે એટલે કદાચ મીટિંગ ત્યાં થતી હોઈ શકે. આવી વાત એ પરસોત્તમ પીપળિયાએ કરી છે અને કહ્યું છે કે તપાસ થશે તો પાંચસો કરોડથી વધુનો આંકડો સામે આવી શકે છે. આ વાત એ અત્યારે ખૂબ ચર્ચાઓમાં છે. જે રીતના મોરબી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ જયંતિ રાજકોટિયાને લઈ જે ચર્ચાઓ થઈ રહી છે કે તેઓ દુબઈ ભાગી જવાના છે અને સાથે જ અલગ અલગ જે આંકડો સામે આવી રહ્યો છે ત્રણસો કરોડથી લઈ સાતસો પચાસ કરોડ અને તે અલગ અલગ આંકડાઓની વચ્ચે તેમને જે ખુલાસો કર્યો ત્યારબાદ ફરીથી પરસોત્તમ પીપળિયાએ આ મામલે શું કહ્યું આવો તે પણ જોઈએ.
છેલ્લા એક સપ્તાહથી સૌરાષ્ટ્રના રાજકારણની અંદર એક ચર્ચા અને એક નામ ખૂબ ચર્ચાઈ રહ્યું છે ને એ છે મોરબી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ Jayanti Rajkotiya. Jayanti Rajkotiya ગઈકાલે અમારી જ ચેનલમાં લાઈવ બેઠા હતા અને તેમાં એણે ઘણી વાતો પણ સ્વીકારી છે, પરંતુ એની સામે એક એવો ચહેરો કે જે રાજકોટથી એમનું એક નિવેદન, એમની એક સોશિયલ મીડિયાની પોસ્ટ અને એ પરસોત્તમભાઈ પીપળિયા કે જેઓની એક પોસ્ટથી ગુજરાતના રાજકારણમાં પણ ચર્ચા જે છે તેણે જોર પકડી લીધું હતું. અને તે જ દિવસે એટલે કે ગઈકાલે મોડી સાંજે જ્યારે અમારા વિશેષ કાર્યક્રમ ગર્જનાદમાં જયંતિભાઈ રાજકોટિયા બેઠા, એમને સવાલો કરવામાં આવ્યા તો અનેક એવા સવાલો કે જે ખુલ્લીને જવાબ આપ્યા છે. ત્યારે પરસોત્તમભાઈ છે એમની સાથે આજે પણ એ જ વાત કરવી છે. પરસોત્તમભાઈ, Jayanti Rajkotiyaના નિવેદન પહેલાં આપનું નિવેદન હતું ગઈકાલે, તમે પણ અમારો ગર્જનાદનો શો જોયો છે આખો. જયંતિભાઈ રાજકોટિયા આખા ખુલાસા કર્યા છે, પહેલાં તે વાતને તમારે કેવી રીતે જુઓ છો?
જયંતિભાઈ રાજકોટિયાએ જે આપની ચેનલના માધ્યમથી ખુલાસા કર્યા છે એ સ્વયં સ્પષ્ટ સાબિત કરે છે કે તેમને નાના મોટા વર્ગ પાસેથી મોટી રકમના થાપણો મેળવી છે અને તે થાપણો દાખલા તરીકે આઠ લાખ હોય તો એંસી હજારની ચિઠ્ઠી બનાવીને મેળવેલી હોય, એટલે બે બેનામી અથવા તો જેને કહેવાય કે કેશમાં થાપણો લઈ, બિનહિસાબી થાપણો લઈ મોટી રકમનું મની લોન્ડરિંગ કર્યાનું ખુલવા પામેલ છે અને એને પોતે સ્વયં સ્વીકારેલ છે કે મેં રોકડ નાણાં લીધા છે.
પરસોત્તમભાઈ, જે રીતે એમણે આંકડો સ્પષ્ટ કર્યો છે ત્રણસો સાડા ત્રણસો કરોડ, તમારું એ પોસ્ટને લઈને પણ કહેવું હતું, તમે જે અમારામાં ઇન્ટરવ્યૂ આપ્યું હતું એમાં પણ કહેવું હતું કે આંકડો હજુ પણ વધારે હોઈ શકે. શું હજુ પણ તમારે એવું માનવું છે કે આંકડો હજુ પણ વધારે નીકળી શકે અને કેટલો આંકડો અંદાજિત હોઈ શકે?
એમનો આંકડો ખૂબ જ મોટો છે, કારણ કે એને સ્વયં સ્પષ્ટ સ્વીકારેલ છે. જ્યારે આપના એન્કર તરફથી પૂછવામાં આવ્યું કે કેટલા ત્રણસો સાડા ત્રણસો કરોડ છે, ત્યારે એને હા પાડી દીધી, એનાથી વિશેષ હોઈ શકે, કારણ કે તેઓએ એ પણ સ્વીકારેલું છે કે મેં ઘણા પેમેન્ટો ચૂકવેલા છે. મોટા ભાગની રકમ ચૂકવાઈ ગઈ છે, એનો અર્થ શું કે ત્રણસો કે ત્રણસો પચાસ કરોડની મોટા ભાગની રકમ એટલે બહુ મોટી રકમ થાય, આઠસો નવસો કરોડ ચૂકવા હોય એવું થાય, તો એ રકમ એ હેરકટ લઈને ચૂકવી છે. એટલે કે એને કીધું છે કે ત્રીસ ટકા ચાલીસ ટકાના સમાધાન કર્યા છે. એટલે જે ઇન્વેસ્ટરો છે, જે નાના વર્ગના પૈસા ફસાણા છે, એને ત્રીસ કે ચાલીસ ટકા રકમો દઈ અને હેરકટ લઈ આ લોકોના મુંડન કર્યા છે, એટલે કે ઇન્વેસ્ટરોને નવરાવી નાખ્યા છે.
પરસોત્તમભાઈ, જે વિરાણી સ્કૂલની વાત કરવામાં આવી રહી છે, ટ્રસ્ટીની વાત કરવામાં આવી રહી છે, તમારું શું માનવું છે કે જે વિવાદમાં આવેલા લોકો છે અને તમારું એ પણ નિવેદન કે ભાઈ જે લોકો રાજકીય લોકો છે, રાજકીય ક્ષેત્રે જોડાયેલા છે, પરંતુ શિક્ષણ ક્ષેત્રે અને જે જગ્યા છે એ બાબતનું જેને નોલેજ નથી એ લોકો પણ ટ્રસ્ટી બની જાય છે, એ મુદ્દાને લઈને તમારું શું માનવું છે?
વિરાણી હાઈસ્કૂલ એ રાષ્ટ્રીય લેવલની પ્રથમ હરોળની સંસ્થા છે.
વિરાણી હાઈસ્કૂલને સરકારે જમીન ફાળવી છે અને સરકારના જ પૈસાથી એ મકાન ઊભું થયું છે, સરકારની ગ્રાન્ટથી. વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી શ્રેયાંશ વિરાણી કે જેઓ હાલ દુબઈ છે, તેઓએ બે હજાર ઓગણીસમાં આ વિરાણી સ્કૂલની જમીનનો અમુક હિસ્સો વેચવા કાઢેલ. ત્યારે અમે વિરોધ કરી અને અમે કલેક્ટરનું ધ્યાન દોર્યું કે આ જમીન છે એ ક્રાઉન લેન્ડ છે, એટલે કે સરકારની માલિકીની છે, એટલે કે સ્ટેટની માલિકીની છે, તમે આમાં આગળ આવો. એટલે અમો અને અમારી સાથે કલેક્ટર તંત્ર બંને એવા વાંધાઓ લઈ અને જમીનના વેચાણને અટકાવેલ. ત્યારબાદ જમીન વેચવામાં એ નિષ્ફળ જતા શ્રેયાંશ વિરાણીએ, જે પોતે ટ્રસ્ટી છે વિરાણી સ્કૂલમાં, પોતાના પિતાશ્રી માતાશ્રી ટ્રસ્ટી છે, પોતાની પત્ની ટ્રસ્ટી છે, પોતાના સાસુ સસરા ટ્રસ્ટી છે અને બહારના બે અન્ય હતા. એમાં એક સજ્જન ટ્રસ્ટી તરીકે એક વ્યક્તિ હતી અને એક વ્યક્તિ જે જયંતભાઈ દેસાઈ કરીને છે, એ ટ્રસ્ટની મિલકત વેચવાના અનુભવી માહિરને તજજ્ઞ હતા. આ લોકોએ આ ટ્રસ્ટની મિલકત વેચવામાં નિષ્ફળ જતા દુબઈ મુકામે આ લોકો સાથે કાંઈક કર સોદો થયા હોવાના સમાચારો પ્રસિદ્ધ થયા છે. સમાચારો એટલે કે કર્ણોપકર્ણ એવું અમને જાણવા મળેલ છે. અને દુબઈ મિટિંગ થયેલી અને એ મિટિંગમાં આ મિટિંગમાં આ વિરાણી સ્કૂલનો સોદો કરવામાં આવેલ. સોદો એટલે કે વિરાણી સ્કૂલ વેચી શકાય નહીં, ટ્રસ્ટને વેચી શકાય નહીં, પણ મની લોન્ડરિંગ થયું છે એવું કર્ણોપકર્ણ ચર્ચા થાય છે. એટલે અમુક કલેક્ટરને માંગણી કરવાના છીએ, અમે રજૂઆત કરવાના છીએ કે આ વિરાણી હાઈસ્કૂલના મેદાનની જે કાંઈ ટ્રસ્ટીમાં ઉલટફેર અચાનક થઈ છે એની તપાસ થવી જોઈએ, આ લોકોના ટિકિટો તપાસવી જોઈએ, આ લોકોના ટેલિફોનો તપાસવા જોઈએ અને એની એનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ અને જે કાંઈ સત્ય હોય એ બહાર આવે અને જો એ એ એમાં ખરા ઉતરે તો કોઈ પ્રશ્ન નથી, પણ જો એમાં એને એની સામે કોઈ ચાર્જશીટ થાય અથવા તો એને ગુનો કર્યાનું બહાર આવે તો મારી દ્રષ્ટિએ એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને મની લોન્ડરિંગ એક્ટ હેઠળ ઈડીની પણ તપાસ થવી જોઈએ એવું અમે કલેક્ટરને રજૂઆત કરવાના છીએ.
પરસોત્તમભાઈ, બીજી વાત એ કે તમે જે વાત કરી કે શ્રેયાંશ વિરાણી એ દુબઈની અંદર, દુબઈ કનેક્શન અત્યારે પણ એ જોવા મળી રહ્યું છે કે ભાઈ ચર્ચાઓ જોર પકડી રહી હતી કે આખું જે કહેવાય ને કે જે બધું જ આખું જે બહાર આવ્યું, પૈસાની લેવડ દેવડની વાત આવી, આંકડાઓ બહાર આવ્યા, એ બાદ જે જયંતિભાઈ છે રાજકોટિયા તે ભાગી જવાના છે તે પ્રકારની પોસ્ટો વાયરલ થઈ, સમાચારો મળ્યા. કાલે એમણે ચોખવટ પણ કરી કે હું ક્યાંય જવાનો નથી, હું અહીંયા જ છું અને જેટલા બાકી છે એટલાના ચૂકવવાના છે. એ ચૂકવવાના આંકડા પણ તેને આપ્યા કે ભાઈ આટલા આટલા છે આંકડાઓ છે કે આટલા લોકોને ચૂકવવાના છે. તમને શું લાગે છે આગામી સમયમાં એમની જે જે નિવેદન આપ્યું છે એમને ચૂકવવાના છે એ ચૂકવાઈ જશે તમારા હિસાબે? તમારે તમને શું લાગે છે?
એને જે નિવેદન આપ્યું છે એમાં એને સ્પષ્ટ કીધું છે કે જે અગાઉને ચૂકવાયા છે એ પણ ત્રીસ ચાલીસ ટકા પેમેન્ટ કાપીને ચૂકવાયા છે, એટલે કે સિત્તેર ટકા, સાઠ ટકા, પચાસ ટકા નહીં, હેરકટ લીધી છે અને ઇન્વેસ્ટરોને નવરાવેલા છે. જો એનો ભૂતકાળ જ એવો હોય કે અગાઉના સમાધાનમાં પણ ત્રીસ ટકા ચૂકવી અને સમાધાન કરેલ હોય તો મારી દ્રષ્ટિએ એની પાસે એટલી મિલકત, એટલી સો કરોડની, દોઢસો કરોડની મિલકત હોવી જોઈએ. શું એમની પાસે દોઢસો કરોડની મિલકત હોય તો એને જાહેર કરવી જોઈએ કે મારી પાસે આટલી મિલકત છે ને આટલા મારા લેણિયાતો છે અને હું આ ચૂકી દેવા માટે ઉત્સુક છું, એવું એને જાહેર કરવું જોઈએ અને પોતાની સમગ્ર મિલકત એને જે કાંઈ લેણિયાતો હોય એની સમક્ષ મૂકવી જોઈએ, તો એને એના ઉપર શંકા થઈ શકે નહીં. અન્યથા ચૂકવી શકે કે કેમ એ એક ચિંતાનો વિષય છે.
પરસોત્તમભાઈ, તમારી સાથે કદાચ ડિબેટ કરવાની થાય, જે ભાઈ છે મોરબીના જે રાજકોટિયા રાજકોટિયા Jayanti Rajkotiya, જો કદાચ ડિબેટ કરવાની થાય તો તમે સૌથી પહેલો પ્રશ્ન એમને શું કરો? આ ટ્રસ્ટને લઈને જે વિરાણી ટ્રસ્ટનું જે વાત કરવામાં આવી, જે આંકડાઓની વાત કરવામાં આવી, સૌથી પહેલો પ્રશ્ન કયો હોય છે?
સૌથી પહેલો તો પ્રશ્ન મારો એ હશે કે એ જે ધંધાની વાત કરે છે તો શું આને ધંધો કહેવાય? બે નંબરના નાણાં લેવા, કાળા નાણાં લેવા અને એનો ઉપયોગ ધોળા તરીકે કરવો, મની લોન્ડરિંગ કરવું, એને શું ધંધો કહેવાય કે ગોરખ ધંધો કહેવાય? મારે પહેલી સ્પષ્ટતા એની પાસેથી એ માગવાની થાય.
તો જે આખી ઘટના બની છે, નિવેદનો અલગ અલગ આવ્યા અને તમે પણ સોશિયલ મીડિયા પર સતત એક્ટિવ રહીને એ પોસ્ટો જે છે તે કરતા હતા, છેલ્લું આપનું નિવેદન શું હોઈ શકે? કારણ કે હવે જે લડત છે તમે કલેક્ટર પાસે જવાના છે, આવેદન તમે રજૂઆતો કરવાના છે, શું લાગે છે રજૂઆતો ધ્યાનમાં લેવામાં આવશે અને જો ધ્યાનમાં નહીં લેવાય તો પછી તમારા દ્વારા શું આગળની રણનીતિ?
અમારી લડત છે એ રજૂઆત હશે, કલેક્ટરને મેં રજૂઆત કરશું કે આ વિરાણી ટ્રસ્ટ છે એની સ્કીમ મૂકે, આટલા આટલા પોઈન્ટ ઉપર તેઓ ટ્રસ્ટનું વહીવટ કરવા માટે સક્ષમતા નથી ધરાવતા અથવા તો એના વ્યવહારો છે એ શંકાસ્પદો છે. આ બધી બાબતો ઉજાગર કરી અને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરીશું. તેમજ મની લોન્ડરિંગ થયું છે એની તપાસ પણ અમે માગીશું અને કલેક્ટર પાસે પણ અમે કહેશું કે આપ પણ સરકારમાં રજૂઆત કરો કે આમાં મની લોન્ડરિંગ થયું છે કે કેમ, જો થયું હોય તો તેમની ઉપર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એટલે આવી બધાની કાયદાકીય અમે લડત કરીએ છીએ અને અમે અંતિમ નિષ્કર્ષ ન આવે ત્યાં સુધી લડતા રહેશું.
જી પરસોત્તમભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા માટે. તો જે રીતે Jayanti Rajkotiya કે તેમના પર ગંભીર આરોપો, એ આરોપો જોવા મળી રહ્યા છે અને આરોપો વચ્ચે જે આંકડાઓ એમણે કાલે કહ્યા અને દુબઈ જવાની વાત કરવામાં આવી, આ બધી જ વાતોની વચ્ચે એમના જે નિવેદનો જે છે તેમના પર પણ હવે સવાલો ઊભા થતા જોવા મળી રહ્યા છે. ત્યારે પરસોત્તમભાઈ પીપળિયા કે એમની સાથે ફરી એકવાર એ ચર્ચા કરી કે એમના નિવેદન પછી એમનું શું નિવેદન હોઈ શકે, ત્યારે આંકડાઓ જે છે તે પરસોત્તમભાઈ પીપળિયાનું કહ્યું છે કે હજુ પણ વધારે હોઈ શકે જો તપાસ કરવામાં આવે તો. નિષ્પક્ષ રીતે હવે તપાસ થાય છે કે કેમ, કારણ કે રાજકીય ક્ષેત્રે પણ જોડાયેલા છે અને સાથે જ વિરાણી સ્કૂલનું જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર આમ તો એ સરકારી ગ્રાઉન્ડ કહી શકાય, પરંતુ એની અંદર ક્યાં ખાણીપીણીના સ્ટોલ થઈ ચૂક્યા છે, બોક્સ ક્રિકેટના ગ્રાઉન્ડ ઊભા થઈ ચૂક્યા છે, એમાંથી કંઈક કમાણી, આ બધા જ વાતો અને આ બધી જ જે છે તે અત્યારે વાતો ધીમે ધીમે ખુલી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવનાર સમયની અંદર મોરબીના ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયાને લઈને શું નવા ખુલાસા થાય છે એ હવે આવનાર સમય આવશે ત્યારે ખબર પડશે. કેમેરા પર્સન સાવંજાની સાથે Bhavik Sudra, Newz Room Gujarat, Rajkot.